નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. રાજ્યના પાટનગર ગાંધીનગરના 61માં સ્થાપના દિવસના અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગાંધીનગર મહાનગરપાલિકાના વિકાસ વિઝનનું લોન્ચિંગ કરવામાં આવ્યું.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરી વિકાસ વર્ષ 2025માં રાજ્યના મહાનગરો અને નગરોને પોતાના આગવા વિકાસ વિઝન સાથેના રોડ મેપ તૈયાર કરીને તેના અમલ માટેના ટાઈમ બાઉન્ડ પ્લાનિંગ માટે પ્રેરક આહવાન કર્યું છે. આ સંદર્ભમાં તેમણે કહ્યું કે આવા વિકાસ વિઝનની શ્રેષ્ઠતાની સ્પર્ધાઓ થાય અને ગુજરાતના શહેરો શહેરી વિકાસમાં દેશનું દિશાદર્શન કરનારા બને એવી આપણી નેમ છે. મુખ્યમંત્રી રાજ્યના પાટનગર ગાંધીનગરના 61માં સ્થાપના દિવસ અવસરે ગાંધીનગર મહાનગરપાલિકાના વિકાસ વિઝનના લોન્ચિંગ અવસરે અધ્યક્ષીય સંબોધન કરી રહ્યા હતા. મુખ્યમંત્રીએ ગાંધીનગરને સ્વચ્છતા સર્વેક્ષણમાં તાજેતરમાં રાષ્ટ્રીય સ્તરે સન્માન મેળવવાના પાયામાં રહેલા સ્વચ્છતા કર્મીઓનું સન્માન પણ કર્યું હતું. તેમણે કહ્યું કે ગાંધીનગરે ગ્રીન સિટી સાથે હવે ક્લીન સિટીનું બિરુદ મેળવ્યું છે, તે જાળવી રાખવાની સૌની સહિયારી જવાબદારી બની રહે છે. ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે શહેરી વિકાસની 2 દાયકાની સિદ્ધિઓ અને સફળતાને પગલે આપણે હવે વર્લ્ડ ક્લાસ સિટી ડેવલપમેન્ટની નેમ સાથે શહેરી વિકાસ વર્ષ 2025 ઉજવી રહ્યા છીએ. આ હેતુસર રાજ્યના અર્બન ડેવલપમેન્ટ બજેટમાં આ વર્ષે 40%નો વધારો કરીને 30,000 કરોડ રૂપિયા ફાળવ્યા છે તેમ તેમણે ઉમેર્યું હતું. મુખ્યમંત્રીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત 2047નો જે સંકલ્પ કર્યો છે તેને રાજ્યના શહેરો સ્માર્ટ અને સસ્ટેનેબલ સિટી ડેવલપમેન્ટથી સાકાર કરશે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. તેમણે દેશના વિકાસના આ અમૃતકાળમાં કેચ the rain માટે મોટા પાયે જળસંચય અને સંગ્રહ માટે અને અર્બન ફોરેસ્ટ વધારીને તેમજ એક પેડ માં કે નામ દ્વારા ગ્રીન કવર વધારવાની અપીલ પણ કરી હતી. પર્યાવરણ જાળવણી સાથેના વિકાસ માટે હિમાયત કરતા મુખ્યમંત્રીએ સોલાર રૂફટોપ અને વધુને વધુ ઈ મોબિલિટી અપનાવવા પણ અનુરોધ કર્યો હતો.
ગાંધીનગર શહેરમાં નવા ઉમેરાયેલા વિસ્તારોને પણ આપણે ગ્રીન સિટીની ઇમેજ જાળવીને વિકસાવવા છે અને શહેરી વિકાસ 2025 તે માટેનો ઉત્તમ અવસર છે. મોદી સાહેબે શહેરી વિકાસની આખી પરિભાષા બદલી નાખીને હોલિસ્ટિક સિટી ડેવલપમેન્ટ માટે 2005માં શહેરી વિકાસ વર્ષ ઉજવ્યું હતું. આ ઉજવણી સમયે શહેરીકરણની ઝીણામાં ઝીણી સમસ્યાઓ પર તંત્રનું ધ્યાન ગયું.
શહેરોના વિકાસમાં નળ, ગટર અને રસ્તાથી આગળ વધીને નાગરિકલક્ષી સુવિધા આપવાનો અભિગમ અપનાવ્યો. શહેરમાં પાયાની માળખાકીય સુવિધા જન જનને મળી રહે, પીપીપી મોડેલ પર સર્વાંગી શહેરી વિકાસ થાય અને શહેરો ઇન્વેસ્ટમેન્ટ માટેના વાઇબ્રન્ટ સેન્ટર બને તેવી તેમણે નેમ રાખી હતી. શહેરી વિકાસ વર્ષ 2005ની એ સફળતાથી રાજ્યના શહેરો પ્રાણવાન અને ઉર્જાવાન બન્યા છે અને અર્બન ડેવલપમેન્ટનો નવો નકશો કંડારાયો છે. 2 દાયકાની શહેરી વિકાસની સિદ્ધિ અને સફળતાના પગલે આપણે હવે વર્લ્ડ ક્લાસ સિટી ડેવલપમેન્ટની નેમ સાથે શહેરી વિકાસ વર્ષ 2025ની ઉજવણી કરી રહ્યા છીએ. આ માટે શહેરી વિકાસના બજેટમાં ગયા વર્ષના બજેટ કરતાં 40%નો વધારો કરીને 30,000 કરોડ રૂપિયા ફાળવ્યા છે. ગાંધીનગર લોકસભા બેઠકના સાંસદ તરીકે ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈએ ગાંધીનગર મહાનગરપાલિકાને 1490 કરોડના વિવિધ વિકાસ કામોની પણ ભેટ આપી છે. રાજ્યના સતત વધતા સર્વગ્રાહી વિકાસના પરિણામે અર્બનાઇઝેશન ઉત્તરોત્તર વધતું થયું છે. આપણે તાજેતરમાં જ નવી 9 મહાનગરપાલિકાઓની રચના કરીને હવે કુલ 17 મહાનગરપાલિકા બનાવી દીધી છે. આ મહાનગરપાલિકા તથા નગરપાલિકાઓ માટે શહેરી વિકાસ વર્ષ 2025 આગામી 5 વર્ષમાં પરિવર્તનશીલ શહેરી વિકાસ માટેની પહેલ બનવા જઈ રહ્યું છે. વડાપ્રધાનશ્રીએ 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે. આપણે પણ અર્નિંગ વેલ લિવિંગ વેલના મંત્ર સાથે વિકસિત ગુજરાત 2047નો રોડમેપ તૈયાર કર્યો છે. શહેરી વિકાસ વર્ષમાં દરેક નગર, મહાનગર પણ પોતાના આગવા વિકાસ વિઝન સાથેના રોડ મેપ બનાવીને આવનાર સમયમાં સ્માર્ટ અને સસ્ટેનેબલ સિટી ડેવલપમેન્ટ માટે આગળ આવી રહ્યા છે.